તળાજાની મોડેલ સ્કૂલ ખાતે ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન બે હજાર ચોવીસ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ મોડેલ સ્કૂલ ખાતે ત્રણ દિવસ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી ખોડીદાસ પરમાર આર્ટ્સ ફાઉન્ડેશન મહુવા અને મોડેલ સ્કૂલ તળાજાના સમન્વયથી આજ રોજ પંદરમી ઓગસ્ટના રોજ સાંજના સાડા ચાર કલાકે ભવ્ય ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન બે હજાર ચોવીસ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આમંત્રિત મહેમાનોનું ઢોલનગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને સંતો, મહંતો અને મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય સહિત તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી, ડોક્ટર પટેલિયા, આદિત્યભાઈ ઓઝા, નાગરિક બેંકના ડાયરેક્ટર ઋષિભાઈ દવે સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમ આગામી તારીખ સત્તરમી સુધી આ કાર્યક્રમ સવારના આઠથી સાંજના સાત સુધી શરૂ રહેશે અને સોળ તારીખે રાત્રિના આઠ કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અ, શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અને મોડેલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ભવ્ય ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન બે હજાર ચોવીસનું આપણે આયોજન કર્યું છે. આ પ્રદર્શનની અંદર આ ભાવનગર જિલ્લાથી શરૂ કરી, ગુજરાતથી શરૂ કરી અને સમગ્ર રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરેથી આપણને ત્રણસો ને પાંચ ચિત્રો ઉપલબ્ધ થયેલ છે, જેમાં વિવિધ પ્રકારના ચિત્રકારોએ પોતાના ચિત્ર આપણને મોકલ્યા છે. એનું ચિત્ર પ્રદર્શન આપણે આયોજન કર્યું છે. તેની અંદર વીસ બાલ બલરામ અને કૃષ્ણ બે પ્રકારના વિભાગ રાખ્યા છે. કૃષ્ણ વિભાગમાંથી આપણે વીસ કૃતિ ઉત્તમ પસંદ કરશું અને બીજા દસ કૃષ્ણ વિભાગ છે એમાંથી દસ કૃતિ ઉત્તમ આપણે પસંદ કરીશું. ઉપરાંત જે લોકો ચિત્રના રસિક છે અથવા તો જે લોકોએ કલાની ક્ષેત્રે રસ રાખ્યો છે અને સારું એવું પ્રદાન આપ્યું છે, એ લોકોને આપણે કલાભૂષણ એવોર્ડ પણ ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અને મોડેલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આપવા જઈ રહ્યા છીએ. વિશેષ ખાસ તો આજે સાંજે ચાર વાગે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈના હસ્તે આનો ઉદ્ઘાટન સમારોહ રાખ્યો છે અને તેમાં જ તેની અંદર સંતો, મહંતો, પ્રતિષ્ઠિત મહાનુભાવો સૌ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ અંતર્ગત સો બાળકો એવા જેને માતા પિતા ન હોય અથવા તો અથવા તો દિવ્યાંગ હોય, એવા બાળકોને આપણે શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવાના છીએ. અને આ કાર્યક્રમ સમગ્ર જે છે એનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાદાન મહાદાન છે. આમાંથી જે કાંઈ ચિત્ર લોકો ખરીદશે એનાથી આ જે કાંઈ પૈસો આવશે તે માતા પિતાના વિહોણા બાળકો અને દિવ્યાંગ બાળકો વિશે આપણે એને સહયોગ માટે ઉપયોગ કરીશું. અસ્તુ, ધન્યવાદ.